હા, હજી નથી ચેતનભાઈને ખબર ખ્યાલ આવતો ચેતનભાઈ? હા, હજી નથી ચેતનભાઈને ખબર ખ્યાલ આવતો ચેતનભાઈ? હા, હજી નથી ચેતનભાઈને ખબર ખ્યાલ આવતો. જય સ્વામિનારાયણ. સારું, હાલો ભક્તો, હવે તમે બધાને સંભળાતું હશે, બધા જોડો. જય સ્વામિનારાયણ. અવાજ હવે આવે છે કે હવે નથી આવતો? હવે આવ્યો, હવે આવ્યો. જય સ્વામિનારાયણ. હવે નથી આવતો? હવે આવ્યો, હવે આવ્યો, હવે આવ્યો. જય સ્વામિનારાયણ. સારું, હાલો હવે સાંભળો બધા, બરાબર? જય સ્વામિનારાયણ. શ્રી વાસુદેવ વિમલામૃતધામ વાસમ નારાયણમ નરકતારણ નામ ધેયમ શ્યામં સીતમ દ્વિભુજમેવ ચતુર્ભુજમ ચ ત્વં ભક્તિધર્મતનયમ શરણમ પ્રપદ્યે. ગઈકાલે વાત સાંભળી હતી આપણે સગરામ વાઘરીની.
હા, હવે આવશે. આવ્યો. હા, હવે આવશે. આવી ગયો. થોડુંક સેટિંગ કરતા વાર લાગશે, બધા આવી જશે. હા, હવે આવશે, બરાબર છે. હમ. જય સ્વામિનારાયણ. હમ. સમાગમ સંતનો. સોહામણા સૌરાષ્ટ્રની ભાગીરથી ભાદરના પવિત્ર પાણી ખળખળ કરતા વહ્યા જાય છે અને બંને કાંઠા ઉપર લીલોતરી છવાયેલી છે. દૂર દૂર ઘેઘૂર વૃક્ષોથી છવાયેલી વાડીઓ દેખાય છે. કિનારા ઉપર મજાના ગોકુળિયા ગામ વસ્યા છે. રોંઢો ઢળવાનો સમય છે ભક્તો. નદીના પટમાં થોડાક સંત મહાત્મા સ્નાનથી પરવારીને આંખો મીચીને ધ્યાનમગ્ન બેઠા છે. એમના ભગવા વસ્ત્રો રેતીમાં સુકાય છે. પવનની ધીમી લહેરીઓ ભગવા વસ્ત્ર સાથે ગેલ કરતી જાય છે.
સવિતા દેવ આથમણી બાજુ અડધે આભે ઊભા છે. આ વખતે કોઈ એક શિકારી નદીના તટમાં આવ્યો. પાસે થેલામાં તાજા મારેલા એક બે સસલા તેમજ બીજા મૃતદેહો છે. ખંભે દેશી તમંચો લટકે છે. મોટા થોભિયા અને મૂછના કાતરા ચડાવ્યા છે. તેને આવીને શિકારનો થેલો બાજુ પર મૂકી નદીનું શીતળ પાણી પીધું અને પછી વેળુમાં બેઠેલા સાધુઓ તરફ મીટ માંડી. સંતો હજુ ભગવાનના ધ્યાનમાં જ હતા. યુવાને મનમાં થયું કે આ બાવાઓ આમ આંખો મીચીને શું કરતા હશે? શું કોઈ સાધના કરતા હશે? ચાલને જરા પાસે જઈને જોઈ તો જોઉં. તેને થોડે છેટે ઊભા રહી સંતોના સૂકા વસ્ત્રો અને ધ્યાનસ્થ મુખમુદ્રા સામે જોયા કર્યું. મનમાં થયું કે આ કોઈ અજાણ્યા સાધુઓ છે. ગામમાં અડીંગા લગાવીને પાક્કા સીધા માટે ધમાલ કરે એવા તો આ લાગતા નથી. થોડીવાર પછી સંતોએ મસ્તક નમાવીને આંખો ઉઘાડી. આગેવાન સંતે થોડે દૂર ઊભેલા યુવાનને જોયો, શાન કરી અને પાસે બોલાવ્યો. તેને આવીને મહાત્માને હાથ જોડ્યા અને સંતે પૂછ્યું, શું આપનું નામ? જવાબ મળ્યો, મારું નામ મુંજો સુર.